Valsadના છીપવાડ અંડરપાસમાં કાર ફસાઈ ગઈ છે. અંડરપાસમાં લાઇટ ન હોવાના કારણે કાર ફસાઈ ગઈ છે. છીપવાડ અંડરપાસમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. અવારનવાર અંડરપાસમાં પાણી ભરાતા જ વાહન ચાલકો પરેશાન પણ થયા છે. આપ જોઈ રહ્યા છો, કાર જે ફસાઈ ગઈ હતી એને મહા મહેનતે બહાર પણ કાઢવામાં આવી હતી. આપ લાઇટ ન હોવાના કારણે આ જે ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉમેશ અમારી સાથે જોડાયા છે. ઉમેશ, શું પરિસ્થિતિ છે, કઈ રીતે બહાર કઢાઈ કારને?
જી જનક, ચોક્કસથી જે રીતે વલસાડ શહેરમાં જે મોડી સાંજે ધોધમાર વરસાદ પડ્યો હતો તેને લઈને જે અંડરપાસ છે તે અંડરપાસના અંદર ગળા સમાન જે પાણી ભરાઈ ગયા હતા. તે દરમિયાન જે એક કાર ચાલક હતો તે કાર ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. અંડરપાસમાં લાઇટ ન હોવાના કારણે જે કાર ચાલક છે તેને અંડરપાસમાં કેટલું પાણી છે તે ખબર ન હોવાના કારણે કાર ચાલક જે અંડરપાસમાં ફસાયો હતો. ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમને કરવામાં આવતા ફાયરની ટીમ દ્વારા સ્થળ પર પહોંચીને કારને તો કરવામાં આવી છે, પરંતુ જે રીતે ખૂબ ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે જે લાઇટ ન હોવાના કારણે અંડરપાસમાં કેટલું પાણી હોય છે તે ફાયરની ટીમને જે અન્ય લોકો છે તેઓને ખબર ન પડતા અંડરપાસમાં ઘૂસી જતા હોય છે અને મોટી હોનારત સર્જાતી હોય છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર ઉમેશ. તો આપ જોઈ રહ્યા છો કે ભારે વરસાદ છે ને વરસાદના કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયું, લાઇટ ન હોવાને કાર ફસાઈ ગઈ હતી.